ભાવનગરમાં બાળકોની હોસ્પિટલવાળા કોમ્પ્લેક્સમાં ભીષણ આગની ઘટના બનવા પામી હતી. કાચ તોડીને બાળકોને બચાવાયા હતા. મોટી દુર્ઘટના ટળવા પામી હતી. ભાવનગર શહેરના કાળાનાળા વિસ્તારમાં આવેલા સમિત કોમ્પ્લેક્સમાં સવારે આગની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બિલ્ડિંગમાં બાળકોની હોસ્પિટલ સહિત અન્ય ત્રણથી ચાર હોસ્પિટલો આવેલી હોવાને લઈને દર્દીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. આગ કોમ્પ્લેક્સના બેઝમેન્ટના પાર્કિંગમાં લાગી હતી. જોત જોતામાં સમગ્ર બિલ્ડિંગમાં આગ પ્રસરી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરનો કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. હોસ્પિટલમાં દાખલ માસૂમ બાળકોનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગરના સમીક કોમ્પ્લેક્સના કાળુભા રોડ શહેરના આજે સવારે નવ વાગ્યાની આજુબાજુ આગની ઘટના બનવા પામી હતી. દસથી પંદર હોસ્પિટલ જ્યાં છે તે વિસ્તારમાં બાકીની બીજી દુકાનો અને ઓફિસો પણ આ કોમ્પ્લેક્સમાં સમાવેશ થાય છે. હોસ્પિટલમાં જે બાળકો અને દર્દીઓ એડમિટ હતા તેને કાચ તોડીને બહાર કાઢવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં સૂચના પ્રમાણે કોઈપણ ઈજા કે કોઈને કેઝ્યુઅલ્ટી થઈ નથી. દર્દીઓને તેમજ મેડિકલ કોલેજના સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયર ફાઇટર, એમ્બ્યુલન્સ, પોલીસ અને લોકલ લોકોના સહયોગથી સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી.